મકર સંક્રાંતિ આવી રહી છે તો આપણે આવી ગયા છીએ કર્તવ્ય જીવદયા કેન્દ્રની સાથે પક્ષી બચાવો અભિયાનમાં.
દયા ધર્મ કો મૂલ હે, પાપ મૂલ અભિમાન, તુલસી દયા ન છોડીએ જબલક ઘટ મેં પ્રાણ.
જોજો, આ મકર સંક્રાંતિમાં તમારી 2-5 મિનિટની મોજમાં કોઈ પણ પક્ષીઓના ગળા કે પાંખ ન કપાય તેનું ખાસ ધ્યાન રાખજો.
છતાં પણ કે ક્યાંય પણ આવું લોહીથી લથપથ કે દોરામાં વીંટળાઈને ઘાયલ પક્ષી મળે તો તરત જ અમારી હેલ્પલાઇન નંબર ઉપર અમને કોન્ટેક્ટ કરો અને અમારી ટીમ આવીને આ ઘાયલ પક્ષીની સારવાર કરીને એક જીવ બચાવવાનું કામ કરશે. પક્ષીઓને પણ પોતાનો એક પરિવાર હોય છે. પોતાના બચ્ચા માટે, પોતાના બચ્ચાના પેટ ભરવા માટે મોતરૂપી આકાશમાં ઉડવું ન પડે એના માટે થઈને આપ સૌ પોતાની અગાશી ઉપર કે પછી કોઈ કુંડામાં 3થી 4 દિવસ માટે ચાલે એટલા દાણા અને પાણી રાખીને એક જીવદયાનું કામ કરીએ.
પક્ષી પ્રેમીઓને વહેલી સવારે અને સૂર્યાસ્ત પછી પતંગ ન ચગાવે તેવી ખાસ અપીલ.
તમારા એક મિસકોલથી કદાચ કોઈ પક્ષીનો જીવ બચી જાય કે પછી તમારા એક મિસકોલથી તમે પણ આ સેવામાં સહભાગી બનો અને કર્તવ્ય જીવદયા કેન્દ્રના આ પક્ષી બચાવો અભિયાનમાં તમે પણ જોડાઓ એવી નમ્ર અપીલ.
તમે પણ પક્ષી બચાવો અભિયાનમાં જોડાઓ.
ઉત્તરાયણ અને ઉત્તરાયણના અન્ય દિવસોમાં પણ 365 દિવસમાં કોઈ પણ ઘાયલ પશુ પક્ષી દેખાય તો અમારા હેલ્પલાઇન નંબર નોંધી લેશો: 7574868886.